હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલ ગુજરાતી ટેક સપોર્ટમાં તમારું સ્વાગત છે. આજે આ વિડીયો મિત્રો વાત કરીશું કે યુટ્યુબમાં જે થીમ હોય એ કેવી રીતે બદલવી. હવે મિત્રો, તમે યુટ્યુબ ઓપન કરશો એટલે જનરલી તમે જોઈ શકો છો, અહીંયા વિડીયોમાં આ રીતના જે વ્હાઇટ થીમ છે એ જોવા મળતી હોય છે. એને આપણે ડાર્ક મોડમાં પણ બદલી શકીએ છીએ. તો મિત્રો, આ ડાર્ક મોડ છે જે અનેબલ એટલે કે ચાલુ કરતાં પહેલાં તમે તેના જે ફાયદા છે જે અહીંયા જોઈ શકો છો. જો ડાર્ક મોડ તમારા મોબાઈલમાં અનેબલ હશે તો જેનાથી તમારા મોબાઈલની જે બેટરી છે એ પણ સેવિંગ થઈ શકશે. એ ઉપરાંત જે બેટરીની જે લોંગ લાઈફ છે જે એક્સટેન્ડ થઈ શકે, અથવા તો જો ડાર્ક મોડ અનેબલ હશે તો જે આઈ કમ્ફર્ટ એટલે કે તમે જે આંખોને જે સ્ટ્રેસ પડે એ પણ ઓછો પડે છે. તો મિત્રો, આ ડાર્ક મોડ છે એ કેવી રીતે એનેબલ કરવું એના માટે ચાલો મોબાઈલની સ્ક્રીન પર. અને વિડીયો શરૂ કરતા પહેલાં જે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો, કારણ કે યુટ્યુબ રિલેટેડ તમામ વિડીયો એ પણ ગુજરાતીમાં આપણી ચેનલ ઉપરથી તમને મળતા રહેશે. ડાર્ક મોડ અનેબલ કરવા માટે સૌપ્રથમ તમે યુટ્યુબ ઓપન કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં અહીંયા કોર્નરમાં લોગો ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઉપર સેટિંગ્સનો ઓપ્શન જોવા મળશે. સેટિંગ્સ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના ઘણા બધા ઓપ્શન જોવા મળશે, જેમાં અહીંયા બીજો ઓપ્શન છે જનરલ. જનરલ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ત્રીજો ઓપ્શન જોવા મળશે એપિયરન્સ. અપિયરન્સ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ત્રણ ઓપ્શન જોવા મળશે, જેમાં નીચેનો ઓપ્શન ડાર્ક થીમ, જેના ઉપર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો અહીંયા આ રીતના જે ડાર્ક થીમ છે જે અનેબલ થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો બેક આવીને આ રીતે યુટ્યુબમાં જે ડાર્ક થીમ છે જે અનેબલ થઈ જશે.